ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે આવનાર તહેવારો અંતર્ગત પી.આઈની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આ તારીખ 20/8/2025 બુધવારના રોજ અંદાજિત સાંજે 5 વાગ્યાને 30 મિનિટ આસપાસ ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ગૌરવ જે ગામિતના અધ્યક્ષસ્થાને આગામી તહેવાર જેવા કે ગણપતિ સ્થાપના, વિસર્જન તથા પર્યુષણ નિમિત્તે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ઝાલોદ ટાઉન વિસ્તારમાં ગણપતિ ભગવાનની જે સ્થાપના અંગે આયોજકોએ પહેલેથી પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવી અને મંજૂરી લેવાની રહેશે તથા સ્વયંસેવકોની નામવલી આપવાની રહેશે અને ઝાલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્થાપનાના દિવસે ગણપતિ ભગવાનની મૂર્તિનું વિસર્જન જે થવાનું ના થાય ત્યાં સુધી કોઈએ સુલહ શાંતિનો ભંગ ના થાય તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની ખાસ તકેદારી રાખવી જોઈએ. તમામ ગણપતિજી આયોજકને તમામ માહિતી આપવામાં આવેલ હતી તથા આગેવાનો દ્વારા પણ પ્રશ્નોત્તરીમાં સંતોષકારક આગેવાનોને જવાબ આપવામાં આવ્યા હતા. જેમાં કોઈ પણ ટાઉન વિસ્તારમાં નાનામાં નાના પણ બનાવ બનતો હોય અથવા કોઈ પણ બનાવ અંગે તકેદારી રાખવા તેમજ કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય, ઘટના કે અફવા ફેલાવનાર કોઈ પણ વ્યક્તિ માલુમ પડે તો તેની તાત્કાલિક પોલીસ સ્ટેશને જાણ કરવા સૂચન કરવામાં આવ્યું હતું. જૈન સમાજના પવિત્ર ઉત્સવ પર્યુષણ સમય દરમિયાન નગરની મટન શોપ, મચ્છી બજાર સદંતર બંધ રાખવા માટે સૂચનો આપવામાં આવતા આ અંગે મુસ્લિમ સમાજના આગેવાન ફારૂકભાઈ ઉધરાએ મટન શોપ બંધ રાખવા માટે આવશે તેવી મૌખિક બાહેધરી આપેલ હતી. ગણપતિ આયોજક તેમજ આગેવાનોએ પોલીસ દ્વારા અપાતી સૂચનાનું પાલન કરવા માટે સહમતિ આપેલ હતી. આ મિટિંગમાં 10થી 15, 20 જેટલા આગેવાનો હાજર રહ્યા હતા અને ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી.